નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભુજના બસ પોર્ટમાં હથિયાર સાથે ફરતા યુવકે લોકોને ડરાવ્યા, માંડ માંડ પોલીસે તેને જબ્બે કર્યો. ભુજ શહેરના બસ પોર્ટમાં ગુરુવારે રાત્રિના અરસામાં તીક્ષ્ણ હથિયાર અને લાકડી લઈને ફરતા માનસિક અસ્વસ્થ જણાતા યુવકે મુસાફરો સહિત લોકોમાં ભયનો માહોલ સર્જ્યો હતો. હાજર રહેલ લોકો અને સુરક્ષાકર્મીએ આ યુવકને ભગાડવાનો પ્રયત્ન કર્યો હતો, પણ અંતે પોલીસે આવીને તેની અટકાયત કરી હતી. નવા બનેલા બસ સ્ટેશનમાં કોઈ અજાણ્યો અને માનસિક અસ્વસ્થ લાગતો યુવક ઘૂસી આવ્યો હતો. તેના હાથમાં ધારિયું અને લાકડી જેવા હથિયારથી હાજર રહેલા લોકોમાં ડર છવાયો હતો. સુરક્ષાકર્મી અને કેટલાક લોકોએ તેની પાસે રહેલા હથિયાર લેવાના પ્રયાસ કરતા તેણે નાસવાની કોશિશ કરી હતી. લાંબી લમણાઝીક બાદ અંતે પોલીસને બોલાવાતા તેની અટક કરાઈ હતી. પોલીસે તેની પૂછપરછ કરતા તે પોતાની ઓળખ આપી શક્યો ન હતો, તેથી તેને લઈ જતા મુસાફરો સહિતના લોકોએ હાશકારો અનુભવ્યો હતો.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.